કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ અને આગામી દિવસોમાં ઊંઝા માર્કેટ યાર્ડની અંદર રજા હોય ખેડૂતોને માટે અગત્યની જે રજાની જાહેર સૂચના છે તે હું તમને જણાવું. અને બજાર ભાવ Unjha market yard, Lakhani market yard, Deesa market yard, Tharad market yard, Nenava market yard અને ભિલોડા માર્કેટ યાર્ડનો બનાસ ભાવ જે બજાર ભાવ છે એ તમને જણાવું. તો તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને અમારો આ વીડિયો પસંદ આવે તો લાઇક કરો અને બીજા ખેડૂતોને શેર કરવા વિનંતી. તો જે માર્કેટ યાર્ડ ઊંઝા છે તેની અંદર માર્ચ એન્ડિંગને હિસાબી કામકાજને લગતી કામ માટે આગામી છવ્વીસ ત્રણ બે હજાર પચીસ એટલે કે આવતીકાલે બુધવારથી એક ચાર બે હજાર પચીસને મંગળવાર સુધી બંધ રહેશે. બે ચાર બે હજાર પચીસને બુધવારથી માર્કેટ યાર્ડનું કામકાજ રાબેતા મુજબ ચાલુ થશે. તો જે ખેડૂત મિત્રોએ તમામ ખેડૂત મિત્રોએ આની નોંધ લેવી અને માર્કેટ યાર્ડમાં જે વેચાણ કરવાનું બાકી છે તે હમણાં માર્કેટ યાર્ડની રજાઓ લઈને શક્ય હોય ત્યાં સુધી ટાળવું. અને આગામી માર્કેટ યાર્ડ જે છે માર્કેટ યાર્ડના ભાવ હું તમને જણાવું આજના. તો હવે જે માર્કેટ યાર્ડના ભાવને લગતો વીડિયો આવશે તે માર્કેટ યાર્ડ ચાલુ થયા પછી આવશે, ત્યાં સુધી માર્કેટ યાર્ડોમાં રજા હોય ભાવને લગતો વીડિયો નહીં આવે. તો માર્કેટ યાર્ડ ઊંઝા જીરું બત્રીસોથી પંચાવનસો પંચોતેર, વરિયાળી ચૌદસો એકવીસથી ચોર્યાસીસો પંચાવન, ઈસબગુલ એકવીસોથી અઠ્યાવીસો ચાળીસ, સુવા ચૌદસો પચાસથી સોળસો પંચ્યાસી, અજમો તેરસોથી ચાર હજારને ચાળીસ. માર્કેટ યાર્ડ ડીસા એરંડા બારસો પોત્રીસથી બારસો અડસઠ, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ. બટાકા નેવુંથી એકસો પંચોતેર રૂપિયા પ્રતિ વીસ કિલો, રાયડો એક હજાર અગિયારથી અગિયારસો એક, બાજરી પાંચસોથી છસો એક, ઘઉં ચારસો એકત્રીસથી છસો પાંચ, રાજગરો એક હજારથી અગિયારસો અડત્રીસ, જીરું છત્રીસોથી તેતાળીસો એકાવન, ચણા નવસો સડસઠથી એક હજાર એકવીસ, મગફળી નવસો એકથી એક હજાર એકાવન, સરસવ ચૌદસો એકથી પંદરસો પોસઠ, વરિયાળી બે હજાર, જવ ચારસો ત્રીસ. માર્કેટ યાર્ડ થરાદ જીરું એકત્રીસો એકથી પિસ્તાળીસો છ્યાસી, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો અગિયાર, એરંડા બારસો ત્રીસથી બારસો સિત્તોતેર, બાજરી પાંચસો સત્યાવીસથી છસો પોત્રીસ, રાજગરો એક હજાર પચાસથી અગિયારસો અડતાળીસ, મેથી નવસોથી પંદરસો એકસઠ, ઈસબગુલ બે હજારથી સત્યાવીસો એક, વરિયાળી તેરસોથી ચૌદસો એકોતેર. માર્કેટ યાર્ડ રા રાયડો એક હજાર પચાસથી અગિયારસો, એરંડા બારસો ચાળીસથી બારસો સિત્તેર. માર્કેટ યાર્ડ લાખણી તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ એરંડા બારસો ચાળીસથી બારસો એકોતેર, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો, બાજરી પાંચસો પંચ્યાસીથી છસો નવ, વરિયાળી ચૌદસોથી પચીસો, રાજગરો એક હજારથી અગિયારસો ચોવીસ, રજકા બાજરી પાંચસો સિત્તેર, સરસવ બારસો, ઈસબગુલ ચોવીસો એક, સોવા ચૌદસો અગિયાર.
માર્કેટ યાર્ડ નેનાવા તારીખ પચીસ ત્રણ પચીસ. બાજરી પાંચસો પચાસ, ઘઉં પાંચસોથી પાંચસો બાવીસ, રજકા બાજરી પાંચસો ત્રીસથી પાંચસો પંચોતેર, ગવાર નવસો બત્રીસથી નવસો બ્યાસી, રાજગરો એક હજાર અગિયારથી અગિયારસો રૂપિયા, જીરું ચોત્રીસોથી અડતાલીસો અઠ્ઠાવન, વરિયાળી આઠસો પચાસથી ચૌદસો નેવું, ઈસબગુલ એકવીસોથી સત્યાવીસો, રાયડો એક હજાર પચીસથી અગિયારસો પચીસ, એરંડા બારસોથી બારસો એંસી, અસળીઓ તેરસોથી ચૌદસો રૂપિયા, સોવા બારસોથી ચૌદસો, સરસવ બારસોથી પંદરસો પચાસ રૂપિયા. માર્કેટ યાર્ડ પીલુડા રાયડો એક હજાર પચાસથી અગિયારસો પંદર, એરંડા બારસો ત્રીસથી બારસો એકોતેર, જીરું સાડત્રીસો પચીસથી તેતાળીસો અઠ્યાવીસ, ઈસબગુલ બાવીસોથી પચીસો તેતાળીસ, બાજરી પાંચસો દસથી પાંચસો અડતાળીસ, રાજગરો એક હજાર પચાસથી અગિયારસો ત્રેવીસ અગિયારસો બત્રીસ, સરસવ બારસો એકાણુંથી તેરસો એક, મેથી આઠસો પચાસથી બારસો ત્રણ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતો આજનો તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસનો બજાર ભાવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂતોને શેર કરો. જે માર્કેટ યાર્ડની અંદર માર્ચ એન્ડિંગને લઈને રજાઓનો જે સમાચાર હતા એ મેં તમને જણાવ્યો. તો તારીખ બે ચાર બે હજાર પચીસથી લગભગ મોટા ભાગે માર્કેટ યાર્ડો રજાઓના હિસાબે બંધ રહેશે. ત્યાંથી બે ચાર બે હજાર પચીસથી રેગ્યુલર ચાલુ થશે. તો આભાર. ત્યાં સુધી BANAS NI KHETI ચેનલમાં ભાવને લગતા વિડીયો નહીં આવે તો એ બદલ ક્ષમા ચાહું છું. તો આભાર. વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પસંદ આવે તો લાઈક જરૂર કરો. તો આભાર.